તો બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને ભાજપના અગ્રણી સુશીલ કુમાર મોદીનું દિલ્હી એમ્સમાં સારવાર દરમિયાન 72 વર્ષની વયે નિધન થયું છે. તેઓ કેન્સરની બીમારીથી પીડાતા હતા. બિહારના દિગ્ગજ નેતા ગણાતા સુશીલ કુમાર મોદી 3 વખત બિહારના નાયબ મુખ્યમંત્રી બન્યા હતા. 2020માં તેઓ રાજ્યસભામાં ચૂંટાયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત દેશભરના રાજકીય અગ્રણીઓએ તેમના નિધન અંગે આઘાતની લાગણી વ્યક્ત કરી તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. સુશીલ મોદીએ 3 એપ્રિલે એક્સ પર પોસ્ટ કરીને તેમને કેન્સરની બીમારી હોવાની જાણ કરી હતી. તેમણે લખ્યું હતું કે, હું છેલ્લા 6 મહિનાથી કેન્સર સામે ઝઝૂમી રહ્યો છું. હું લોકસભાની ચૂંટણી માટે કામ કરી શકું તેમ નથી અને પીએમ મોદીને આ અંગે જાણ કરી છે. હું હંમેશા દેશ, બિહાર અને પાર્ટી પ્રત્યે કૃતજ્ઞ અને સમર્પિત છું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.